Surat શહેરમાં મહિલા પોલીસ કર્મચારીના આપઘાત કેસમાં સાયબર ક્રાઇમના કોન્સ્ટેબલની પૂછપરછ કરાઈ. ઘટનામાં પ્રેમ પ્રકરણ જવાબદાર છે, શું ખરા? સુરત શહેરના સિંગણપોર કંથેરિયા હનુમાન મંદિર પાસે મહેશ્વરી એપાર્ટમેન્ટમાં રહેતી અને સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ટપાલ રવાનગી વિભાગમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ હર્ષના મહેન્દ્રભાઈ ચૌધરીએ સોમવારે સાંજે તેના ઘરમાં ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. સોમવારે હર્ષાબેન પોતાની ફરજ પર ગઈ ન હતી. ઘરનો દરવાજો અંદરથી બંધ મળતા તપાસમાં સમગ્ર મામલો બહાર આવ્યો. પોલીસના સૂત્રોના જણાવ્યા પ્રમાણે હર્ષાબેનના ફોનથી છેલ્લા એકાદ મહિનાથી પ્રશાંતને સંખ્યાબંધ વખત કોલ કરવામાં આવ્યો હતો. સોમવારે બપોરે પર કોલ કરવામાં આવ્યા હતા, પરંતુ પ્રશાંતે ફોન રિસીવ નહીં કરતા બપોરે 12:30 વાગ્યે મળવા આવે તેમ કહી મેસેજીસ પર કર્યો હતો. મેસેજ બાદ પ્રશાંત તેને મળવા ગયો ન હતો. પ્રશાંતને છેલ્લો મેસેજ કર્યા બાદ જ આ મહિલા કોન્સ્ટેબલે અંતિમ પગલું ભર્યું હોવાની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. કોન્સ્ટેબલ પ્રશાંતે પોલીસને જણાવ્યું કે પહેલા સિંગણપોર પોલીસ મથકે જ ફરજ બજાવતો હતો. થોડાક સમય પહેલા તે સાયબર ક્રાઇમમાં બદલી પામ્યો. બંને વચ્ચે પ્રેમ સંબંધ સિંગરપોરમાં ફરજ બજાવતો હતો તે અરસામાં થયો. અકસ્માતને કારણે તે 1.5 મહિનાથી તેના વતનમાં ડાંગમાં હતો, જ્યાં મોબાઈલ નેટવર્કને અભાવે સંપર્કમાં રહી શક્યો ન હતો. 2 દિવસ પહેલા તે નોકરી ઉપર પરત આવ્યો. હર્ષના તેને મળવા માટે પરત બોલાવી રહી હતી, પરંતુ નોકરીને કારણે તે મળવા જઈ શક્યો ન હોવાનું પોલીસે જણાવ્યું. એટલું જ નહીં પણ હર્ષના ચૌધરી હતાશા અનુભવી રહી હતી. લગ્ન કરવાની ઉતાવળ કરતો પ્રશાંત અન્ય જોડે લગ્ન ન કરી લે તેવી પણ હર્ષના ચૌધરી ચિંતામાં હતી. કેસમાં જો દુષ્પ્રેરણા જણાશે તો ગુનો દાખલ કરવામાં આવશે તેવું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું. Bureau report, Daily India TV, Surat.
Singanpor police station ખાતે સીઆરપીસી 174 મુજબ એડી દાખલ થયેલ છે, જેમાં હર્ષનાબેન મહેન્દ્રભાઈ ચૌધરી, જે સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે નોકરી કરતા હતા અને તેઓએ હેંગ થઈને સ્યુસાઇડ કરેલું છે. એની તપાસ સિંગણપોર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જાતે કરી રહેલ છે. આ તપાસમાં એક સુસાઇડ not recover થયેલી હતી, જેમાં કોઈનો કોઈ નામજોગ ઉલ્લેખ નથી, પરંતુ છેલ્લી લાઇનમાં બેને એવો ઉલ્લેખ કરેલ છે કે બહુ મોટી ભૂલ કરી નાખી છે અને જેની પર ખોટો વિશ્વાસ મૂક્યો, જેને કંઈ મારી પડેલી નથી. તો આ અનુસંધાને પોલીસ અલગ અલગ એંગલથી તપાસ કરી રહેલી છે. એના પારિવારિક કોઈ પ્રશ્નો છે કે નહીં એ અંગે તપાસ કરી રહેલી છે. એમના જે રૂમ પાર્ટનર બેનના હતા, જિગીશાબેન ગામિત, એમની પ્રાથમિક જે પૂછપરછ કરેલી એમાં એવું ધ્યાનમાં આવેલું હતું કે હર્ષનાબેન જે હતા એમને એક પ્રશાંત સીતારામ ભોઈ, જે પોલીસ ડિપાર્ટમેન્ટમાં cybercrime સેલની અંદર ફરજ બજાવે છે, તેમની સાથે પ્રેમ સંબંધ હતો. તો આ અનુસંધાને ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર સિંગણપોર દ્વારા પ્રશાંત સીતારામ ભોઈને બોલાવીને એની પૂછપરછ કરવામાં આવી અને સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવેલું હતું, જેમાં પ્રાથમિક તબક્કે એવું ધ્યાનમાં આવેલ છે કે બંને વચ્ચે છેલ્લા 3 વર્ષથી પ્રેમ સંબંધ હતો અને બંને લગ્ન પણ કરવાના હતા અને આ અંગે બંનેના ફેમિલીને ખબર પણ હતી. આમાં પ્રશાંત ભોઈ જે છે, જે cybercrime સેલમાં ફરજ બજાવે છે, એ તેઓ મૂળ ડાંગ જિલ્લાના વતની છે અને છેલ્લા દસેક દિવસથી એ પોતે ડાંગમાં હતા અને ડાંગમાં હોવાના લીધે ત્યાં કવરેજના લીધે બંનેનો સંપર્ક રહેતો નહોતો, જેથી જે હર્ષનાબેન છે થોડા ડિપ્રેશનમાં હતા અને ડાંગમાં ગયા પછી પ્રશાંત ભોઈની બાઇક સ્લીપ થયેલી હોવાથી એનો એક્સિડન્ટ પણ થયેલો હતો, જેથી આ બેનના સંપર્કમાં નહોતા. અને આ પ્રાથમિક તબક્કે એવું જાણવા મળે છે કે આ બંને વચ્ચે આ છેલ્લા 10 દિવસની અંદર કોન્ટેક ઓછો હોવાને લીધે બેન થોડા ડિપ્રેશનમાં હોવાથી કદાચ આ પગલું એમણે ભરેલું હોઈ શકે.
સાહેબ, અગાઉ પણ કઈ સુસાઇડ એટેમ્પ કર્યો હતો હર્ષનાબેને, એવી બી તપાસમાં?
એવું પ્રાથમિક પૂછપરછમાં ધ્યાનમાં આવેલું છે, પરંતુ એવું કોઈ પોલીસ રેકર્ડની અંદર અમારી પાસે આવી કોઈ કમ્પ્લેન નથી. પરંતુ એવું જાણવામાં એમના જે નજીકના ફ્રેન્ડ સર્કલ છે એમની પ્રાથમિક પૂછપરછ કરતાં એવું જાણવા મળેલું છે કે અગાઉ પણ 1 વર્ષ પહેલાં બેને આવો એટેમ્પ્ટ કરેલો હતો.
સાહેબ, પ્રશાંતને કાલે બોલાવવામાં આવ્યો હતો, સ્ટેટમેન્ટ લેવામાં આવ્યો, શું જવાબ આપવામાં આવ્યો છે?
અમે કહ્યું એ જ બંનેના પ્રેમ સંબંધ હતા એ એક્સેપ્ટ કરે છે, બંને મેરેજ પણ કરવાના હતા. બીજી એક વસ્તુ એ ધ્યાનમાં આવેલી છે કે એ લોકો વચ્ચે નાના મોટા ઝઘડા એ રીતના થતા હતા કે પ્રશાંત ભોએ પોતે જલ્દી મેરેજ કરવા માટે હતું પ્રયત્ન કરવા હતા અને હર્ષનાબેન છે એમને થોડોક ટાઈમ જોઈતો હતો. આ અનુસંધાને એ લોકો વચ્ચે નાના મોટા ઝઘડા થતા હતા અને હર્ષનાબેનને મગજમાં એવું હતું કે આને થોડીક ઉતાવળ છે મેરેજની, તો કદાચ બીજા કોઈ જોડે કરી લે, એ અનુસંધાને બંને વચ્ચે નાના મોટા ઝઘડા થતા હતા એવું પ્રશાંત પોતે સ્વીકારે છે. આભાર.